વલસાડના ધોબી તળાવ, મોગરાવાડી સહિતના વિવિધ વિસ્તારોમાંથી દશામાની મૂર્તિનું વિસર્જન ઔરંગા નદી ખાતે કરાયું. તારીખ 14 ઓગસ્ટ બુધવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ વલસાડ તાલુકામાં અલગ અલગ વિસ્તારોમાં દશામાની સ્થાપના કરવામાં આવી હતી અને 10 દિવસ દશામાના ભક્તો દ્વારા તેની ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી 10મા દિવસે તેનું વિસર્જન કરવામાં આવે છે. ત્યારે વલસાડના અલગ અલગ વિસ્તારો જેવા કે ધોબી તળાવ, મોગરાવાડી સહિતના વિવિધ વિસ્તારોમાં મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. તેને રાત્રે 12 વાગ્યા બાદ વલસાડની ઔરંગા નદી ખાતે માતાજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. રાત્રે 12 વાગ્યા બાદથી શરૂ થયેલ વિસર્જન સવારે 6 વાગ્યા સુધી ચાલ્યું હતું. ત્યારે 10 દિવસની પૂજા અર્ચના કર્યા બાદ આજરોજ ભક્તો દ્વારા અશ્રુભીની આંખે માતાજીને વિદાય આપવામાં આવી હતી.